જનતાનું જે થવું હોય તે થાય, અમને કાંઈ ફરક નહીં પડે, આવી વાતની મનમાં ગાંઠ આ નગરોળ તંત્રએ બાંધી લીધી છે અને એટલે જ દર વર્ષે વરસાદ પડતા જ લોકો ત્રાહિમામ થઈ જાય છે. ગુજરાતના અનેક શહેરોમાં વરસાદ પડતા તંત્રની પોલ ખુલ્લી પડતી હોય છે. જોકે આ વર્ષની વાત નથી, પણ દર વર્ષે આ જ હાલત છે. તંત્રએ જાણે કામ નહીં જ કરવાનું અને મફતનો પગાર ખાવાનો એવું નક્કી કરી લીધું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે અમદાવાદના માણિનગર નજીક અનુપમ સિનેમા નજીક શહેરના ભરચક ટ્રાફિકવાળા વિસ્તારમાં વરસાદને કારણે ભૂવો પડતા રાહદારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. આ રસ્તો ટ્રાફિકથી પણ ભરચક રહેતો હોય છે. આટલી મોટી લાપરવાહી કોની, તે સૌથી મોટો સવાલ છે. તો જુઓ શું કહી રહ્યા છે આ રાહદારીઓ.
અત્યારે હાલ જે કહેવાય છે અનુપમ સિનેમા ખાતે છે, આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે અત્યારે હાલ ટ્રાફિક જામ કારણ એક સદંતર રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે કહેવાય છે આ સાઈટ દ્વારા અહીંયા મોટો અહીંયા ભૂવો પડ્યો છે, જેના કારણે તમામ રોડ રસ્તા અત્યારે વાહન વ્યવહાર ખચવાયો છે અને અત્યારે કરવામાં આવ્યો છે. અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા અનુપમ સિનેમા ખાતે છે. આપણી સાથે બીજા પણ એક મિત્ર જોડાવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
કશ્યપ કુમાર.
કશ્યપભાઈ, આજે જ્યારે પણ અત્યારે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, લોકો ત્રાહિમામ ટ્રાફિકના થયા છે, તો આજે શું કહેશો આ વિશે, રોડ રસ્તા વિશે ને ભૂવા વિશે બે શબ્દો?
હા, એકચ્યુઅલી અહીંનું કામકાજ જ તે થોડુંક ડલ લાગે છે, એટલા માટે આ ખાડો પડી ગયો છે. અને પ્લસ બીજું એ છે, આ લાઇનની ગટર લાઇન એ તે બહુ ખરાબ છે અત્યારે, જેથી કરીને 24 કલાક અહીંયા ગટર ઉભરાતી રહેતી હોય છે અને પાણી ભરાતું રહેતું હોય છે.
પાણી ભરે.
હા, ગઈકાલ રાત્રે તમે જોવા જાઓ તો તમારી કમર સુધી ડૂબી જાય એટલું પાણી અહીંયા ભરાયેલું હતું અને એ આખી રાત.
ઓકે, આજે સાઈડ બને છે એની અંદર પણ બહુ બધી મોટી સંખ્યામાં પાણી છે, એના કારણે ભૂવો પડ્યો છે.
એનું અંદરનું મને ખ્યાલ નથી, સાઇટનું અંદરનું શું ઇસ્યુ છે કે સારું છે કે ખરાબ છે, પણ અહીંયા રોડ ઉપર પડી ગયું છે એટલે રોડનું કામ નબળું હોઈ શકે એવું શક્યતા છે.
તો અત્યારે હાલ જે કહેવાય છે ગ્રુપ ઓફ આસીમા ખાતે અત્યારે અનુપમ સિનેમા ખાતે છીએ અને અત્યારે હાલ જે કહેવાય છે અત્યારે હાલ આ જે જોઈ રહ્યા છો તડામાર તૈયારીઓ છે. આ રાતનો ભૂવો પડ્યો છે અને અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા રોડ કન્સ્ટ્રક્શનની જે સાઈડ જે કહેવાય છે સાઈડના સાધનો અહીંયા હાજર છે અને તાત્કાલિક આ જે કહેવાય છે જે ભૂવો પડ્યો છે એ તાત્કાલિક પૂરવાનું કામ ચાલુ કરી રહ્યા છે. અત્યારે હાલ આપણે બીજા પણ મિત્રો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે લોકો ટ્રાફિકની અંદર અટવાયેલા છે અને ટ્રાફિકની અંદર અત્યારે હાલ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
અંદર જ કામ કરવા જઈ રહ્યા, અંદર જ આવી રહ્યા કામ કરવા.
ના ના, ઓકે ઓકે, તો એક પણ કારીગર આપણી સાથે જોડાયા છે. દાદા, શું કહેશો અમદાવાદમાં ભૂવા પડે?
પબ્લિકને હેરાન કરવાના ધંધા છે આ બધા, પબ્લિકને હેરાન કરવાના ધંધા છે બસ.
શું કહેશો અહીંયા ભૂવા પડે છે અમદાવાદની અંદર? આપણી સાથે બીજા પણ મિત્ર જોડાયા છે. શું કહેશો, ભૂવા પડી રહ્યા છે, રસ્તાઓ બંધ ટ્રાફિક સમસ્યા?
સરસ કામ કરવું જોઈએ સરકારે, સારા કાર્યો કરવા જોઈએ.
તો અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા ટ્રાફિક થઈ રહ્યું છે, લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે અને અત્યારે હાલ જે કહેવાય છે અત્યારે હાલ ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા છે. એક સદંતર એક રોડ બંધ કરવામાં આવ્યો છે. અત્યારે આપ લાઈવ દ્રશ્યો આપણે બતાવીશ કે અનુપમ સિંહ, શું કહેશો?
અરે, બહુ ત્રાસ કરી નાખ્યો છે અમદાવાદમાં તો, નકરા ખોદકામ ખોદકામ.
ઓકે, આપણી સાથે બીજા પણ ઘણા મિત્રો જોડાયા છે કે જે અમદાવાદની અંદર ત્રાહિમામ થઈ ગયો છે, ભુવાઓ જે વારંવાર પડતા હોય છે અને અત્યારે હાલ અનુપમ સિનેમા ખાતે ભુવા પડ્યા છે. કેમેરામેન ઇમરાન સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.